તમારે આવું છે પ્રિયંકાબેનની ઘરે? મીણાબેન, હું જાઉં છું. પ્રિયંકાબેન,
કામ છે ને ત્યારે જ આવશે.
એ પ્રિયંકાબેન, સાંભળો ને.
બોલો મંજુબેન.
ઓહો, શું વાત છે, આજે તો સાડી પહેરી રસોડામાં આવી ગયા.
આમ જો આજે બહુ બધું કામ છે હો, મારે બહુ બધું કામ છે. આપણે પછી આપણે નિરાંતે બેહીને વાતો કરશું.
કેમ, કોઈ મહેમાન આવે છે અત્યારે?
આ જો મહેમાન આવે છે ને, હું શરબત બનાવું છું અત્યારે.
એ ગામડેથી કોઈ મહેમાન આવે છે? મારે લીંબુ મગાવવા તા. લાવ, કોણ આવે છે એ તો કયો.
મારા કાકીજી સાસુની લોકો આવે છે.
તો તો મેળ ન પડ્યો આપણે. પણ આ તમે શરબત બનાવ્યું તો એની હારે કંઈક નાસ્તો તો આપવો પડશે ને તમારે.
હા, એ કંઈક નાસ્તો બનાવીશ, પેટીસ કે એવું કંઈક બનાવીશ.
તો તો ખાલી નાસ્તો પાણી જ કરવા આવે છે પ્રિયંકાબેન? નાસ્તો પાણી કરીને વહી જવાના છે કે રોકાવાના છે?
હા, એ જતા જ રહેશે ને.
મને જરાય ન ગમે હો પ્રિયંકાબેન.
કેમ?
તમે આ ત્રણ ચાર કલાકથી તૈયારી કરો છો, એ અડધી કલાકમાં આવીને બેહીને વહી જાહે.
એમ નહીં, મહેમાન મારી ઘરે આવે છે તો તમને આટલી બધી તકલીફ તમને કેમ થાય છે?
એમની તકલીફ તો થાય ને પ્રિયંકાબેન, પણ તમે ચાર પાંચ કલાક સુધી કામ ઢળા રાખો, બોલો.
એમ નહીં તો એક કામ કરજો, મહેમાન જતા રહે પછી તમે બધું કામ કરાવો, મને હેલ્પ કરજો, થોડીક મદદ કરી દેજો બસ.
આમ જો તમે નિરાતે નિરાતે કામ કરજો, મહેમાન વહી જાય પછી. અને મારે તો તલની ચીક્કી, માંડવી ચીક્કી બધું બનાવવાનું બાકી છે. કાલ ઉત્તરાયણ આવી ગઈ, લઉં.